અરવલ્લીમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડાસાના ચારણવાડા ગામે મતદારોની લાઈનો લાગી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે કર્યું મતદાન. પોતાના વતન ચારણવાડા ખાતે મતદાન કરી નિભાવી લોકશાહીની ફરજ. સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન માટે મહિલાઓમાં અનેરો ઉત્સાહ. અરવલ્લીમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મતદાનમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મોડાસાના ચારણવાડા ગામે મતદારોની લાઈનો લાગી. રાજ્ય સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે કર્યું મતદાન. પોતાના વતન ચારણવાડા ખાતે મતદાન કરી નિભાવી લોકશાહીની ફરજ. સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાન માટે મહિલાઓમાં અનેરો ઉત્સાહ.
મોટાભાગની ગ્રામ પંચાયતોમાં ચૂંટણી છે. એ જ રીતે મારા ગામની એટલે કે જીતપુર ગ્રુપ ગ્રામ પંચાયતની સરપંચની અને સભ્યોની આજે ચૂંટણી છે અને એની અંદર આજે મેં મારા ગામની અંદર મતદાન કર્યું છે. આ લોકશાહી પર્વ એ લોકો પોતાનો અધિકાર સંપૂર્ણપણે ભોગવી શકે અને તંદુરસ્ત રીતે આ હરીફાઈ થાય અને એ રીતે આજે મારી જે ગ્રુપ ગ્રામ પંચાયતની અંદર ચાર બૂથ આવેલા છે અને ચારેય બૂથમાં ખૂબ શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે અને લોકો એમના મતનો મતાધિકારનો ઉપયોગ કરીને એ યોગ્ય ઉમેદવારને તેઓ ચૂંટી લાવશે એવી હું અપેક્ષા રાખું છું.